ટોટલ અમારા પરિવારના આઠ જણા હતા એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે એનું બીજા મારા સાધુભાઈ છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરડ થતી નથી આવી રીતના મારી માગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતના આમાં કોઈ એડવોકેટ વાઈઓ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય નથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેની જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જાત કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એને જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું વહી ગયું છે જો આ લોકો જમીન ઉપર છૂટતા એટલે હું એકને જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરળ નથી થતી ને એમ આ કોઈ ઓળખ પરેડું નહીં થવા દો કોઈ અધિકારી યાર કોઈ હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એકદી મોરબીની પુરલની ઘટના બને છે એકદી બોટ ઉંધી વળી જાય છે એકદી એવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કંઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન ન લો તો હવે પબ્લિક એક્શન લેશે ને હું તમને લઈને દેખાડીશ વાત ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો